જય માતાજી મિત્રો બધાને. તો જો અત્યારે વરસાદ ચાલુ છે, બધાને ખબર છે, કારણ કે એલી જેવું થઈ ગયું છે. તો અમારે તો અહીંયા બધા એની ખાણું ભરાઈ ગઈ છે બેલાની. જો આ તમને ખાણ બતાવું, આ બસ બે જ પાટા અહીંયા વધ્યા છે, જે બાકી નીચે ખાણ રહી આખી ભરાઈ ગઈ છે. આ બધી અમારે આ જેવી ખાણ જ છે. જો તમને બેલા બતાવું, બેલા આપણે આઠ પાંચ બારની જ સાઈઝ છે, આપણી ખાણ નહીં બીજાની છે. આપણે તો નથી ભરાણી, આપણે ખેતરમાં છે ને આ બધા ખાણ છે ને એ હોંકરામાં, એટલે હોંકરામાં પાણી આવે એટલે વરસાદનું ભરાઈ જ જાય છે. જો આખે આખું છે લેવલ પાણી, આ બધી ખાણ છે અંદર અંદર મશીન હોતા ડૂબી ગયા છે બધાના, મોટરું મશીન જે વસ્તુ હોય ને બધી ડૂબી ગઈ, પાણી ઘડીકમાં આવી ગયું હતું. જો અહીંયા હોંડાઈ પડ્યું છે, આ આખે આખી ખાણ છે. જો આ કોકનું હોંડા પડ્યું છે, મજૂરનું જ છે પણ હાલતું નહીં હોય એટલે એમના એ ડૂબી ગયું છે, લીધું નથી. અને અહીંયા બે પાટા વધ્યા છે, અહીંયા આટલું કપાય એટલે અહીંયા પછી પાણી આવી જશે અને કાં પછી ખાલી કરવી પડશે ખાણ. ત્યાં તો જો કે આ બધા ખાણવાળા ડેટકા મૂકી મૂકીને ખાણ ખાલી કરી અને ચાલુ કરી દેશે. જો આ પાણા, જો પાણા કેવા છે, પાણા બહુ મસ્ત છે, કડક પાણો દેખાય છે, પીળો પાણો અને સહેજ વ્હાઈટ જેવો છે, અને આ બાજુ સહેજ લાલ જેવું છે. આ જો લાલ છે અને પીળો મિક્સમાં છે, કારણ કે આમાં કલર અમારે નક્કી ન હોય, હાલતા ગમે એવો કલર આવી જાય, મિક્સમાં આવી જાય. અને આ થોડુંક ફાટ્યું છે, આમાં તો ફાટેલું, આમાં તો કાંઈ આવે જ નહીં લેવાનું. આ થોડા ઘણા પાણા અહીં સારા છે, કાંઈ પાણામાં ફોલ્ટ નથી, રેડી. એટલે જે કોઈને પાણાના વિડીયો જોવો હોય, બેલાના વિડીયો જોવો હોય એ આપણને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઇક બાઇક કરતા રહેજો, તો મને કાંઈક એમ થાય કે વિડીયો હવે આગળ બનાવી. જો પાણા સારા જ છે, કોઈ ફોલ્ટ નથી. બાકી વરસાદ પછી બધાને બેલા મળી રહેશે, તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને આવા નવા વિડીયો જોવા માટે વિડીયોને લાઇક કોમેન્ટ તો કરતા રહેજો. જો આ બધા નાય છે અત્યારે, હવે બીજો કાંઈ ઓપ્શન નથી રહ્યો, બધા બેઠા છે મજૂર હોતા કાપવાવાળું, કારણ કે કાપવાનો કાંઈ છે નહીં અને બધું બંધ છે અત્યારે.